અસલામ વાલેકુમ દોસ્તો, મરહુમ સલમાન વહોરા ની ન્યાયની કાયદાકીય લડત માટે આવતીકાલે એટલે કે 27/7/2024 શનિવારે આણંદ બંધના એલાનની અપીલ જે કરવામાં આવી હતી તે અનુસંધાને મુસ્લિમ એકતા મંચ ગુજરાત, ચિસ્તિયા ફાઉન્ડેશન, ચિસ્તિયા ખિદમત કમિટી, કેજીએન યંગ કમિટી, યા શહીદે કરબલા, સર્વધર્મ સમભાવ ટ્રસ્ટ ગુજરાત, અમારા આ બધા ટ્રસ્ટો આની અંદર સમર્થન આપીએ છીએ. સાથે સાથે એ પણ જણાવવાનું કે આજે જુમ્માની નમાઝની અંદર આણંદમાં આવેલી તમામ મસ્જિદ, સમસ્ત મુસ્લિમ સમાજની તમામ મસ્જિદના મૌલાના, તમામ મસ્જિદના ટ્રસ્ટીઓ, તમામ મસ્જિદના આગેવાનો, તમામ સંસ્થાના આગેવાનો અને તમામ સંસ્થાના પ્રમુખોએ આની અંદર સમર્થન આપ્યું છે અને મસ્જિદમાં મરહુમ સલમાન વોરાના ન્યાયની માટે દુઆ કરવામાં આવી છે. તેમ પણ આણંદના તમામ કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા, જમિયતે ઉલમા ટ્રસ્ટના એમજી ગુજરાતી સાહેબ, તમામ લોકોએ આની અંદર સમર્થન આપેલ છે અને આ કાયદાકીય લડતમાં જોડાયેલા છે. અને સાથે સાથે મોલે સલામ ગરાસિયા સમાજ પણ આની સાથે ખુલ્લું સમર્થન આપી રહ્યા છે અને તેની સાથે તમામ સમાજ કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવની વગર આ કાયદાકીય લડતમાં મરહુમ સલમાન વોરાની અંદર આપણને સમર્થન આપી રહ્યા છે. સાથે સાથે અમુક ડોક્ટર એસોસિએશન પણ આમાં સમર્થન જાહેર કર્યું છે, અમુક સંસ્થાઓએ પણ આની અંદર સમર્થન જાહેર કર્યું છે અને રિક્ષાઓએ પણ, રિક્ષા એસોસિએશને આવતીકાલે પણ આની અંદર સમર્થન આપી બંધના એલાનને સમર્થન આપેલ છે. એની સાથે લારી ગલ્લા, નાના મોટા વેપારી એસોસિએશન અને તમામ દુકાનદારોએ અગાઉ 2 દિવસથી જ પોતાની દુકાનની બહાર આવનાર તારીખ 27/7/2024 શનિવારના રોજ સલમાન વોરાની કાયદાકીય લડતની અંદર સમર્થન આપેલ છે. તેની સાથે સાથે આપને જણાવવાનું કે ઉમરેઠ ગામે પણ ઉમરેઠ આવતીકાલે બંધનું એલાન આપી સલમાન વોરાની કાયદાકીય લડતની અંદર સમર્થન આપેલ છે. અને આપ બધાને મારે ખાસ જણાવવાનું કે ઘણા બધા લોકોને ખબર નથી કે આ કેસનું શું સ્ટેટસ છે અને શાના કારણે બંધ આપેલ છે. સલમાન વોરાને મૃત્યુ પામેલ આજે એક મહિના ઉપર સમય થયો હોવા છતાં જે બે મુખ્ય આરોપી, જેની ફરિયાદમાં નામ પણ છે, તે આજ દિન સુધી પકડમાં આવેલ નથી અને જે વર્તમાન ધારાસભ્યના પુત્ર છે તેમનું ફરિયાદની અંદર નામ એડ કરવામાં આવેલ નથી. નજરે જોવાના સાક્ષી આપેલ છે, ઘણા બધા પુરાવા આપેલ છે, તેમ છતાં તેમનું નામનો સમાવેશ કરવામાં આવેલ નથી. તેના અનુસંધાને આપણે ઘણી બધી વાર લેખિત અને મૌખિક બધા આગેવાનોએ, મેં જાતે પણ રજૂઆત કરી, તેમ છતાં તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવેલ નથી. તેના વિરોધમાં આપણે આવતીકાલે આ ના છૂટકે બંધનું એલાન આપવાની જરૂર પડેલ છે. અને આની અંદર આપ બધાને મારે જણાવવાનું કે મરહુમ સલમાન વોરાના ઘરે જે તે ટાઈમે વર્તમાન ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, ભૂતપૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ શેખ, ભૂતપૂર્વ ધારાસભ્ય પીરઝાદા સાહેબ અને એમઆઈએમના ગુજરાત પ્રદેશ પ્રમુખ સાબિરભાઈ કાબલીવાલા, જે લોકો આવ્યા હતા તેમણે પણ આ કાયદાકીય લડતની અંદર આપણને સમર્થન આપેલ છે અને ખાસ મુસ્લિમ એકતા મંચના પ્રમુખ ઇમ્તિયાઝ ખાન પઠાણે પણ આપણને આ કાયદાકીય લડતની અંદર સમર્થન આપેલ છે. અને હવે પછી આ કાયદાકીય લડતમાં આપણે જે બંધનું એલાન આપ્યું છે, તેમ છતાંય જો ટૂંક સમયની અંદર આની અંદર આપણને ન્યાય નહીં મળે તો નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર આપણે પિટિશન દાખલ કરીશું, પણ કોઈ પણ સંજોગોમાં મરહુમ સલમાન વોરાને ન્યાય અપાવીને રહીશું. અને મારું તમામ સમાજ અને આણંદની જનતાને જણાવવાનું કે આ કાયદાકીય લડતમાં તમે સલમાન વોરાના ન્યાય અપાવવા માટે સમર્થન.
જી, આપનું નામ જણાવશો?
મારું નામ સોહિલ ચિસ્તિયા છે.
આજે જે તમે જે બંધનું એલાન મુસ્લિમ સમાજને કરેલું હતું તે તમે શું કહેવા માગશો?
આજે અમે 22 જૂનના રોજ મરહુમ સલમાન વોરાની જે ક્રૂરતાપૂર્વક હત્યા થઈ હતી એ વાતના આજે એક મહિના ઉપર થયું, તેમ છતાંય મુખ્ય આરોપીની ધરપકડ થઈ નથી અને વર્તમાન ધારાસભ્યના પુત્રનું સીધી સંડોવણી હોવા છતાં, નજરે જોયાના સાક્ષી હોવા છતાં, પૂરતા પુરાવા આપ્યા હોવા છતાં તેની ધરપકડ નથી થઈ. તેની વારંવાર અમે લેખિત અને મૌખિકમાં રજૂઆતો કરી, તેમ છતાં કોઈપણ જાતનું નિરાકરણ ના આવતા અમે શૈક્ષિક મુસ્લિમ સમાજ વતી આણંદ શહેર બંધનું એલાન આપવામાં આવેલ હતું. તેનો બહુ પ્રચંડ બહુમતીથી સમર્થન મળ્યું અને તેના અનુસંધાને આણંદનું તો મળ્યું, પણ તેની સાથે સાથે અત્યારે અમે ઠાસરા મુકામે ઊભા છે. ઠાસરા છે, ઉમરેઠ છે, કંજરી છે, સોજિત્રા છે, તારાપુર છે, ચાંગા છે, હાડગુડ છે, ભાલેજ છે, આ બધા ગામોએ સામેથી આની અંદર સમર્થન બતાવ્યું અને ગામની અંદર સ્વૈચ્છિક બંધ પાડ્યું. અત્યારે અમે ઠાસરા મુકામે ઊભા છે. ઠાસરામાં સમસ્ત મુસ્લિમ સમાજ અને સાથે સાથે બીજા સમાજના ભાઈઓએ પણ આની અંદર બંધમાં જોડાઈને મરહુમ સલમાનની ન્યાયની લડત લડવા માટે સમર્થન આપેલ છે. તે વાતનું અમે તહે દિલથી બધાનો આભાર માનીએ છીએ અને પોલીસ પ્રશાસને પણ આ બંધના એલાનની અંદર અમને પૂરું સમર્થન આપેલ છે અને પૂરી રીતે સાથ સહકાર કરેલ છે.
બંધના એલાન બાદ તમારી આગળની કાર્યવાહી શું રહેશે?
જો બંધના એલાન બાદ અમને ટૂંક સમયમાં ન્યાય નહીં મળે તો અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જઈશું અને જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશું, પણ મરહુમ સલમાન વોરાના જે આરોપીઓ છે તેમના કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરીશું અને ત્યાં સુધી અમે ચાલ નહીં મૂકીએ, એની સામે પૂરેપૂરી કાયદાકીય લડત લડીશું.
આણંદ પોલીસ પ્રશાસન માટે તમે કંઈ કહેવા માગશો?
આણંદ પોલીસ પ્રશાસન પ્રત્યે તો એવું છે કે ટાઉન પોલીસે બંધની અંદર અમને સાથ સહકાર આપ્યો છે, પણ રૂરલ પોલીસ સ્ટેશનની અંદર અમે એક મહિનાથી એવું સમજો કે ન્યાય માટે વલખા મારી રહ્યા હતા. ના છૂટકે અમારી ન્યાયની અપીલ મુસ્લિમ સમાજની સરકાર સુધી જાય એના માટે અમારા બંધ પાડવાની જરૂર પડી છે.